જે હું મારું નામ સંજય પટેલ છે, વોર્ડ નંબર 11 કાઉન્સિલર. અને રાતે જે મોડી રાતે 5-6 ઇંચ વરસાદ પડ્યો તેના કારણે આ સાકેત સોસાયટીની સામે એક રોડ વચ્ચે કોઈ પાણીના લીકેજને કારણે મોટો ભૂવો પડ્યો છે અને નગરપાલિકાની ટીમ સાથે અત્યારે એનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે અને લીકેજ શોધવામાં કામગીરી ચાલુ છે. સમજો ને, 10 ફૂટ ડીપ છે અને 15 બાય 20નો મોટો ભૂવો છે. મેઇન રોડ તૂટી ગયો છે આખો.
સીડી પટેલ, મ્યુનિસિપલ એન્જિનિયર, નડિયાદ નગરપાલિકા. આ સાઈબાબા મંદિરને નીલકંઠનગર મહાદેવ મંદિરને જોડતો રોડ છે અને હાલમાં આ જે જગ્યા છે ત્યાં આગળ વરસાદી પાણીની ચેનલ બાજુમાં જાય છે અને બાજુમાં ડ્રેનેજ નેટવર્ક પસાર થાય છે અને વધારે વરસાદના લીધે ક્યાંક ડ્રેનેજ નેટવર્કમાં ભંગાણ થવાના લીધે આ એક ભૂવો પડ્યો છે અને એની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે. એટલે ડ્રેનેજ લાઇનનું જે કનેક્શન જે તૂટી ગયું છે એને હાલમાં જોડાણની કામગીરી અને એ પછી એને ફિલિંગ કરીને પહેલાં જે મૂળ સ્થિતિમાં હતું એ સ્થિતિમાં લાવવાની કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે અને સત્વરે પૂર્ણ કરવામાં આવશે. અને કેમ કે મેનહોલનું જે આપણે ડિસ્ટન્સ જોવા જઈએ એ ડ્રેનેજ લાઇનના ડિસ્ટન્સ એ પ્રમાણે રોડના લેવલથી 6થી 7 ફૂટનું ડિસ્ટન્સ છે અને એ હમણાં તાત્કાલિક કામગીરી પણ હાથ ધરવામાં આવી છે આપણા દ્વારા.
કઈ કઈ લાઈનો અત્યારે તૂટી છે?
એમાં ડ્રેનેજની લાઇનમાં જ બસ ભંગાણ પડ્યું છે. બીજી લાઈનો આપણી જે છે હયાત છે, એમાં કોઈ ભંગાણ પડ્યું નથી.
અંદાજે કેટલો સમય લાગશે આ રિપેર?
અંદાજિત આ જે કામગીરી છે એમાં 2થી 3 દિવસ જેટલો સમય જઈ શકે છે, કેમ કે ડ્રેનેજનું ત્રણ જે લાઈન આવે છે ત્રણેય નેટવર્કમાં ભંગાણ પડ્યું છે, એટલે તાત્કાલિક આપણે કામગીરી ચાલુ કરી રહ્યા છે અને જોડાણની કામગીરી અને ઉપર ફિલિંગ કરી અને કોમ્પેક્શન થઈને કમ્પ્લીટ કરવા માટે 2થી 3 દિવસ જેટલો અંદાજિત સમય લાગી શકે છે.